Valsad તાલુકામાં સરકારની સુજલામ સુફલામ યોજના હેઠળ તળાવમાંથી નિયમને આધીન માટી કાઢવાની પરવાનગી આપવામાં આવે છે અને સરકારે નક્કી કરેલા નિયમ પ્રમાણે ડમ્પરિયા કે ટ્રકમાં માટી ભરવાની પરવાનગી આપવામાં આવે છે, પરંતુ ઠેકેદારો સરકારે નક્કી કરેલા તમામ નિયમો નેવે મૂકી તળાવમાંથી આડેધડ માટી કાઢી અને ટ્રકમાં ઓવરલોડ માટી ભરી ડમ્પરિયા રવાના કરતા હોય છે. આ ઓવરલોડ માટી ભરી જતા વાહનો સામે આરટીઓ, ખાણ ખનીજ અને પોલીસ વિભાગ કોઈ તપાસ કરતું નથી, કારણ કે ઠેકેદાર સંબંધિત વિભાગના અધિકારીઓને ગાંધી છાપ આપી બે રોકટોક ઓવરલોડ વાહનો જાહેર માર્ગ પરથી બિંદાસ પસાર કરે છે. અધિકારીઓની ભ્રષ્ટ નીતિને કારણે સરકારી તિજોરીને ભારે નુકસાન પહોંચી રહ્યું છે અને અધિકારીઓની તિજોરી છલકાઈ રહી છે. આ સંદર્ભે સ્થાનિકો જણાવી રહ્યા છે કે માટી ભરી આડેધડ પસાર થતા ઓવરલોડ વાહનોને કારણે જો કોઈ અકસ્માત થાય તો કોણ જવાબદારી લેશે?
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હું છું પ્રતિક પાંડે. આપણે હાલ ફિલહાલ આવેલા છે Valsad તાલુકાના પાલણ ગામમાં. અહીં તળાવની અંદર માટી ખોદકામનું કામ ચાલી રહ્યું છે. જાણીએ છીએ સુજલામ સુફલામ યોજના હેઠળ માટી ખોદકામની પરવાનગી સરકાર આપતી હોય છે, પરંતુ તેની અમુક નિયમિત મર્યાદા હોતી હશે. સાથે જ જે ટ્રકની અંદર લોડિંગ થતું હોય તે જ્યારે ઓવરલોડ થતું હોય તો તેના પર આરટીઓ, ખાણ ખનીજ ડિપાર્ટમેન્ટ, પોલીસ દ્વારા કેમ ધ્યાન નથી આપવામાં આવતું? એક નિયમિત મર્યાદાની અંદર કોઈ પણ ટ્રક કે ડમ્પરની અંદર માટી લાદવાની પરવાનગી અપાયેલી હોય છે. તેનાથી વધુ જ્યારે માટી લાદવામાં આવે છે, ઓવરલોડ જ્યારે ડમ્પરને ટ્રક કરવામાં આવે છે, ત્યારે ખાણ ખનીજ ડિપાર્ટમેન્ટ, આરટીઓ, પોલીસ આના પર ધ્યાન કેમ નથી આપતી? બીજો સવાલ એ કે જે ઓવરલોડ માટી થઈ રહી છે તેનો મતલબ કે નિયમિત મર્યાદા કરતાં વધારે માટી બહાર જઈ રહી છે, તો તે જે વધારે મર્યાદાની માટી બહાર જઈ રહી છે તે પૈસા સરકારી તિજોરીમાં તો જતા નહીં હશે, તો તે પૈસા કોની તિજોરીમાં જતા હશે? માટે આરટીઓ, ખાણ ખનીજ ડિપાર્ટમેન્ટ અને પોલીસને આ બાબતે ધ્યાન આપવું જોઈએ કે ઓવરલોડેડ જે ટ્રકો છે તેના લીધે ફક્ત ને ફક્ત માટીની ચોરી જ નહીં, પરંતુ એક્સિડન્ટના બનાવ પણ બનતા હોય છે. ઘણી વખત ડ્રાઈવરો ઓવરલોડના લીધે કાબુ ગુમાવી મૂકે છે વાહનનો, તેના લીધે ઘણા લોકોના જીવને પણ હાનિ થાય છે. નિયમો અમુક કારણથી બન્યા હોય છે, તેનું પાલન થાય એ ખૂબ જ જરૂરી છે. આપ જોયા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.